અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જી મનુભાઈ, જે સતત 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે તેને લઈને નડિયાદમાં સંતરામ મંદિર પછી જય માનવ સેવાનું નામ લેવામાં આવે છે, તો જય માનવ સેવા પરિવાર જેવા સેવા ટ્રસ્ટની સેવાઓ વિશે જણાવો.
જ્યારે આજે 3-4 દિવસથી જે નડિયાદની અંદર અનરાધાર જે વરસાદ પડ્યો હતો, એની અંદર જે પાણીની અંદર જે વિસ્તારો ગરકાવ થઈ ગયા હતા, તે હંમેશા જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ એ સૌ લોકોની પડખે ઊભું હતું. આજે 4 દિવસથી રોજ સતત બંને ટાઈમ એ લોકોને ભોજન પૂરું પાડવામાં આવતું હતું. સાથે સાથે આજે વડોદરાની અંદર જે તારાજી જે સર્જાઈ છે, જે આખું વડોદરા અત્યારે પૂરની અંદર અત્યારે ગરકાવ છે, ત્યારે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે ફૂડ પેકેટો તૈયાર કરી અને વડોદરા પણ મોકલવામાં આવશે. સાથે સાથે આજે 4 દિવસથી જય માનવ સેવા પરિવાર જે ગામડાઓની અંદર જે શેઢી નદી છે, બિલોદરા છે, આજુબાજુના જે ગામડાઓ જે વિસ્તારો છે તેની અંદર પણ જય માનવ સેવા પરિવાર દ્વારા રોજ બંને ટાઈમ અનાજ અને ભોજન પૂરું પહોંચાડવામાં આવતું હતું.
અત્યાર સુધી કેટલું ભોજન પહોંચાડવામાં આવ્યું હશે અને કેટલા પબ્લિક સુધી મળ્યું?
3 દિવસથી કદાચ અમે અંદાજે લગાવીએ તો 20 થી 25 હજાર લોકોને અમે ભોજન પહોંચાડ્યું છે. જેમ કે નડિયાદની અંદર ઘણી બધી હોસ્પિટલો છે, એનડી દેસાઈ, સિવિલ, તેમજ જે પાણીની અંદર જે ગરકા વિસ્તારો જે થઈ ગયેલા છે એની અંદર, અને ઇન્દિરાનગર છે, ખાળ વિસ્તાર છે, તેમજ આજુબાજુના જે ગામડાઓ છે જેમ કે બિલોદરા છે અને એની આગળના જે દવાપુરાથી લઈને ઘણા બધા જે ગામડાઓ છે, દરેક જગ્યાએ ભોજન પૂરું પહોંચાડવામાં આવેલું છે.
આજે જે તમારા દ્વારા વડોદરામાં મોકલવામાં આવ્યું તેમાં કેટલા કિલો લોટ વાપરવામાં આવ્યો અને શું વસ્તુ આપવામાં આવી?
આ અંદાજિત લોટનો અંદાજ આપણે કદાચ લગાવીએ છીએ કે 500 થી 700 કિલો લોટ આપણે અહીંયા અત્યારે ફૂડ પેકેટ બનાવી રહ્યા છીએ, જે અંદાજે 5,000 નંગ ફૂડ પેકેટ બનાવી આપણે અત્યારે વડોદરા પહોંચાડી રહ્યા છીએ.
હાલમાં જે સેવા કરી રહ્યા છો એ સેવામાં તમારી જોડે કેટલા માણસનો સ્ટાફ છે?
અત્યારે મારી પાસે નહીં નહીં તો એ 50 એક લોકોનો અત્યારે સ્ટાફ છે મારી પાસે, કે અત્યારે ઘણા બધા યંગસ્ટર જે છોકરાઓ છે એ પણ મારી સાથે આ સેવાની અંદર જોડાયેલા છે. સાથે સાથે અમારા જે દીકરાનું ઘર જે ચાલે છે એની અંદર જે વડીલો જે રહે છે એ પણ આજે આ સમયની અંદર, આ કપરી પરિસ્થિતિની અંદર એ પણ આજે મારી સાથે જોડાયેલા છે. તેમજ અમારી જે દૈનિક જે ટીમ છે એ પણ આ સેવા કાર્યની અંદર જોડાયેલી છે.
સેટ કરતા ફાવે એમનો વોઇસ બધું.